આજે તો ગયા દરિયા ને ત્યાં બોલાવી દીધી બાકાજી કી. તો શું કે મારા કલેજા, તમારું બધાને સ્વાગત છે મારા એક નવા મિની બ્લોગમાં. આજના બ્લોગની શરૂઆત થઈ છે સવારના ઉઠીને આપણે નાહી ધોઈને થઈ ગયા હતા તૈયાર. ને પછી થોડીક વારમાં થઈ ગયા નાસ્તો. ચાલો આપણે કલે નાસ્તો. પછી આપણે નાસ્તો કરીને નીકળી ગયા હતા આપણે આઈટીઆઈ બાજુ. ચાલો જઈએ આઈટીઆઈ. ને પછી આપણે બેસી ગયા હતા બસમાં. ને પછી આપણે બસમાં બેસીને પહોંચી ગયા હતા આપણે આઈટીઆઈ. ને પછી થોડીક વારમાં પડી ગઈ હતી રિસેસ, તો પછી આપણે બેસી ગયા હતા જમવા. તો ચાલો આપણે જમી લઈએ. ને પછી આપણે બપોર પછી નીકળી ગયા હતા બધા મિત્રો સાથે આ બાજુના તળાવમાં. તો ચાલો જઈએ તળાવે. ને પછી ફાઇનલી પૂગી ગયા હતા આપણે તળાવ બાજુ. તો તમે જોઈ શકો છો વ્યૂ, તો જો તમે ખાલી મિત્રો, એક નંબર વ્યૂ હતો મિત્રો, કાંઈ ઘટે જ નહીં. ને પછી આપણે થોડીક વારમાં પડી ગઈ હતી રજા, તો પછી આપણે આવી ગયા હતા આઈટીઆઈની બારોબાર. ને પછી થોડીક વારમાં આવી ગઈ હતી બસ, તો પછી આપણે બેસી ગયા હતા બસમાં. ને પછી આપણે બસમાં બેસીને પૂગી ગયા હતા કોડીનાર. તો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગ. તમને મારા બ્લોગ સારા લાગ્યો તો ફોલો કરતા જજો.